Meghraj નગરમાં જિલ્લા ભાજપ પ્રમુખનો સન્માન સમારંભ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકા ડામોર અને ધારાસભ્ય પીસી વરંડા ઉપસ્થિત રહ્યા. સમારંભના અગાઉ ડીસામાં થયેલ હોનારતના એકવીસ મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. ભીખાજી ઠાકોરના માદરે વતન સન્માન કાર્યક્રમમાં કોંગ્રેસમાં ભડકો. કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય સહિત પચીસ કાર્યકરોએ કેસરીયો ધારણ કર્યો. ભાજપ સ્થાપના દિવસે જિલ્લામાં હર ઘર ભાજપ ધ્વજ કાર્યક્રમ. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
આજે ભારતીય જનતા પાર્ટીના arvalli જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મળ્યા પછી મારો પોતાનો માદરે વતન એટલે કે meghraj તાલુકાનો આજે મારો સન્માનનો કાર્યક્રમ હતો અને એની અંદર મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ સુધીના હાજર હતા. અને અત્યારે અમારો પ્રદેશનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણીનો પણ છે. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંશીના રોજ જ્યારે સ્થાપના થઈ હતી ત્યારે અમારે અત્યારે હર ઘર ભાજપનો ઝંડો લાગે તો એ પણ વાત કરવામાં આવી. અને મોટી સંખ્યાની અંદર આજે કોંગ્રેસના એક પૂર્વ તાલુકા પંચાયતના સદસ્ય કાંતિભાઈ વણકર અને એમની સાથે લગભગ પચીસેક કાર્યકર્તાઓ સાથે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અને આ ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં જોડાવા માટે એમને પણ ખેસ ધારણ કરી અમારી સાથે જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વતી અમારા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એમને પણ આવકાર્યા છે અને આ રીતે મોટી સંખ્યામાં હાજર રહી અને આ અમે કાર્યક્રમ આજનો પૂર્ણ કર્યો છે.